કે જે સામાન્યમાં સામાન્ય જે ચીજો છે કે એના માટે આપણે યુદ્ધ કરી રહ્યા છીએ, હે, એની એની સામે આપણે લડી રહ્યા છીએ, બાથોડિયા ભરી. મારી અંદરની નબળાઈ, મારો ગુસ્સો, જે એક હાવ કોમન વસ્તુ કહેવાય કે જે આમથી આમથી પણ આપણે એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ એમ છીએ, એની એ ચીજોને પણ આપણે અંદર જો ઇમ્પ્રુવમેન્ટ મળી ગયું તો આપણે એક મોટું એવરેસ્ટ શિખર સર કર્યું એવું આપણે આમ આમ કરીએ છીએ. ભાઈ, હજી તો આ તૈયારી થઈ રહી છે. શું છે? આ તો હજી મશીન તૈયાર થાય છે, કામ તો એને ફિલ્ડમાં છે વાપરવાનું તો હજી બાકી જ પડ્યું એમ. હે, તો એમાં અમારી કેટલી બધી એનર્જી ઘસાતી હશે. અને હવે એ વાત એ કે આટલી બધી નીચલી કક્ષાની જે નબળાઈઓ છે એને પણ આ કથાકારો કે મંદિરો એને કાઢી શક્યા નથી. એટલે અમે તમને કહી છીએ કે આ કોઈ કામનું નથી, કારણ કે કોઈ રિઝલ્ટ નથી આવતું એમ. તમે ત્યાં ત્યાં ઊભા છો. એક્ઝેક્ટ આપણે હાથે બની શું રહ્યું છે કે હલકામાં હલકી નબળાઈઓ કહેવાય, હે, એ પણ આપણે એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકતા નથી. તો આ બધા શેના ધતિંગ આદર્યા હશે? કથાઓ ને વાર્તાઓ ને ખાલી આપણને પેલા જાનવરને ઘડીક વાર મજા આવે, હે, મજા તો કાલે ભજીયામાં આવી ગઈ હતી, હે, ખાલી મજા જ લેવાની હોય તો તો સસ્તામાં પતી ગયું, ભજીયા ખાધા. હું પાંચ કરોડ રૂપિયા બાપાને દઈ અને કથા કરે અને મજા આવે તો એ મજા તો અહીંયા આવી ગઈ આપણે. તો ખરેખર મૂર્ખા ના કહેવાય આપણે? અને એ કથાની અંદર આપણી અંદર ન તો ગુસ્સો નીકળ્યો, ન રાગ, ન દિવસ નીકળ્યો, કાંઈ નીકળ્યું નથી એમ. હે, મશીન છે એનું ઠેર પડી. મેં એક્ઝેક્ટ આપણે શું કરી રહ્યા છીએ આપણી જાત સાથે, આ સમજવાની જરૂર છે. આ નીચામાં નીચી નબળાઈઓને પણ આપણે મેનેજ કરી શકતા નથી. અને આ ચીજો સમજીને તમે તમારી જાતને સવાલ પૂછવાના હતા કે પાંચ લાખ રૂપિયાની સમુરાઈ તલવાર હોય એનેથી દાઢી છોલવા ન બેસાય, કારણ કે દાઢી છોલવાની પતરી બે રૂપિયાની આવે. શું છે? હમ ખ્યાલ આવ્યો? હે, પાંચ લાખ રૂપિયાની સમુરાઈ તલવાર હોય તો કામ પણ એવું હોવું જુએ. આપણે બધા એ તલવારથી દાઢી છોલવાનું કામ કરવા બેઠા તો મૂર્ખાઈ કહેવાય ને એમ. થાળીમાંથી વાટકા કર્યા યા સોનાનું કથીર કર્યું એવું કહેવાય. એટલા માટે આ શિબિરમાં આપણે એક નિયમ રાખ્યો હતો કે કોઈ સંસારી સવાલ પૂછવા નહીં. શું હે? આ એટલા માટે હતો. તમે તમારી જાતને જુઓ, એ નબળાઈઓ તો તમારી અમથી અમથી નીકળી જશે. શું છે? તમે એ શીખો કે હવે તમે સવાલ પૂછો ને બંધ કરો, સવાલ નહીં પૂછો બધું નીકળતું જશે અંદરથી. શું છે? તમને નવાઈ લાગશે કે આ બધું ગયું ક્યાં? હમ એ કહેવાનું મન શું કામ થાય? એટલા માટે કે આપણે અનુભવ લઈ શક્યા નથી, એટલે બકબક કરવાની ટેવ પડી ગઈ છે આપણી. શું છે? મને આ કેવું તું, મને તે કેવું છે. એ કેવું શું કામ થાય છે? અમને કોઈ નથી લાગતું મારે કાંઈ કોકને કેવું છે, કારણ કે અમે અનુભવમાં સો ટકા લીધા છે. હે, તો શું રસ્તો છે એનો? તમને કીધું કાલે કે તમે જીવવાનું શરૂ કરો અને જે પણ કરો એમાં સો ટકા આપો. તમને ક્યારે કાંઈ કહેવાનું વિચાર થશે? અંદર સમજાઈ જ જવાનું છે બધું. આપણે જીવતે નથી આપણે, એટલે આપણે જ્યાં ત્યાં આવવાનું મન થાય છે. તો પાયાની વાતો જેને કહેવાય, જે કોમન મનુષ્યની જે ડિમાન્ડ છે એને પણ આપણે પૂરી કરી શકતા નથી. અને આત્મજ્ઞાન તો બહુ દૂરની વાત છે, યા મુક્તિ બહુ દૂરની વાત છે. આ મશીનની નબળાઈ છે, મશીને જે આપણે કેદ કર્યા છે એની નબળાઈમાંથી પણ આપણે છૂટી શકતા નથી. પણ આપણા પાસે કોઈ ઓપ્શન નથી નથી યાદ રાખજો. હા હા, ગાજર મૂળાને મેં પહેલી શિબિરમાં કીધેલું હતું કે આપણે ગાજર મૂળા સિવાય કાંઈ છે નહીં. આપણે વાવશે, કપાઈ જશું અને ખવાઈ જશું, ખબર પડશે નહીં. પાછા આપણે વાવવામાં આવશે, આપણે પાણી પાવામાં આવશે, દવા નાખવામાં આવશે, ખાતર નાખવામાં અને પાછા કાપીને આપણે ખાઈ જવામાં આવશે. આ હે બ્રહ્માંડની નગ્ન વાસ્તવિકતા. હમ આપણે આવી સ્થિતિમાં પૃથ્વી ઉપર રહી રહ્યા છીએ. હમ એટલે વાત એટલી હાવ નોર્મલ નથી, બહુ ગંભીર સમસ્યા છે આપણી. હે, તો એક્ઝેક્ટ જીવવાનું શરૂ કરજો. અને ઝીણી ઝીણી સમસ્યાઓ છે, એક્ઝેક્ટ સમસ્યા હે જ નહીં. આપણું બ્રેઇન જે છે એ પ્રોપર કામ નથી કરતું. હે, આપણા મણિપુર ચક્રમાં ખરાબી છે. જ્યાં સુધી તમારા મણિપુર ચક્રમાં ખરાબી છે ત્યાં સુધી તમને પરિવાર અને સમાજ તમને ભેરવશે. શું છે? હા, તમે કહેશો જે દુનિયામાં આ નિયમ છે કે જે જોરથી બોલે સત્ય કહેવાય. શું કહેવાય? આ પેન બ્લુ છે, પણ હું દસ વખત એમ કહી દઉં કે આ લાલ જ છે એમ, અને એટલું જ જોરથી બોલું ને જો, તો તમને એમ ડાઉટ થશે, હાલી લાલ, મને તો હાલી પીળા જેવી દેખાડી, તો હાલી લાલ હશે, હશે કદાચ કેરા, એટલે ડાઉટ આવ્યો ને. હમ તો આ જગતમાં જિસકી લાઠી ઉસકી ભેંસ, શું હે? અને જોરથી બોલે એ સત્ય. ન તો કોઈ સત્ય હે ન કોઈ અસત્ય હે. ગીતામાં કીધું ને કાનાએ, હે હા, જેને જોરથી બોલતે આવડી ગયું એને સત્ય કહેવાય.
પણ રામજી બાપા જે કરી રહ્યા છે એ સાયન્ટિફિક છે એમ, એટલે એ પ્રોગ્રામ બહુ સરસ એમ.
સરસ.
અને જે આવનારી પેઢી છે એના માટે તો ગોલ્ડન એમ. આવનારી પેઢીને સાયન્ટિફિક રીતે તૈયાર કરો તો જ થાય.
હમ
એ રાજા રાણીની કહાનીઓમાં કોઈને કાંઈ ખબર પડે નહીં.
હમ
અત્યારે તો જે વ્યક્તિ ધર્મ અને વિજ્ઞાન પેરેલેલ લે તો જ સમજ પડે. જો ધર્મને પકડે ને સાયન્સ છોડી દે કે વિજ્ઞાન પકડે ને ધર્મ છોડી દે તો અનબેલેન્સિંગ થાય.
હમ
એટલે ધર્મ અને વિજ્ઞાન એ પેરેલેલ લાઈન ચાલે તો આવનારી યુવા પેઢી છે એ સ્વીકારે એમ.
આવનારી યુવા પેઢી વિજ્ઞાન માંગે છે સમજવામાં,
ધર્મની સાથે વિજ્ઞાન.
માંગે જ તેને દીકરા, અત્યારે ગમે તે.
વિજ્ઞાન પણ માંગે છે.